જય માતાજી મિત્રો, તો આજના પાટણ VLOG સિરીઝના ચોથા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ વીર મેઘમાયા ટેકરી. તો આના પહેલાં આપણે ગયા હતા સતી જસમા ઉડણના મંદિરે. તો તમે એ વિડીયો ના જોયો તો એ વિડીયો પહેલાં જોઈ લેજો, જેથી તમને આ વિડીયોમાં વધારે ખબર પડે. એ વિડીયોની લિંક હું આ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે એ વિડીયો પહેલાં જોઈ લેજો, જેથી અહીંયા તમને વધારે ખબર પડે, કારણ કે બધો ઇતિહાસ એક સાથે જોડાયેલો છે, સહસ્ત્રલિંગ તલાવ, સતી ચશ્મા ઉડન અને વીર મેઘમાયાનો. તો તમે એ પહેલાં જોઈ લેજો, પછી આપણે આ વિડીયો જોજો, જેથી તમને વધારે ખબર પડે. અને આ છે સહસ્ત્રલિંગ તલાવનો ભાગ, અહીંયાથી જ જવાય છે. પાછળ તમે જોઈ શકો છો સહસ્ત્રલિંગ તલાવ રહેલું છે. અહીંયાના બાજુમાંથી રસ્તો જાય છે, ત્યાં સીધા ટેકરી પર જવાય છે અહીંયાથી. તો મિત્રો, ખાસ વાત તો એ છે, આ અંડરપાસનું નામ પણ વીર મેઘમાયાના નામ પર રાખેલું છે. તમે જોઈ શકો છો અંડરપાસ. તો આપણે જઈએ વીર મેઘમાયાના મંદિરે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વીર મેઘમાયા ટેકરી. તમે જોઈ શકો છો બે હજાર તેર ચૌદ એક એવું લખેલું છે. અહીંયા ગેટ નાનો એવો ખુલ્લો છે, અહીંયાથી આપણે અંદર જઈએ. તો મિત્રો, ઇતિહાસનું અને કંઈક બધું વર્ણન છે, બધું કંઈક લખેલું છે અહીંયા.
હાવ છે ઉપર.
તો મિત્રો, પહેલાં આપણે જૂનું મંદિર જોવા જઈ રહ્યા છીએ, અહીંયાથી સીધા ટેકરી ઉપર. તો અમે જલ્દીથી જૂનું મંદિર જોવા માટે જઈ રહ્યા છીએ અને સનસેટ પણ થવાની તૈયારી જ છે, જેથી અમે જલ્દી જલ્દી ચાલતા માટે જવા જઈ રહ્યા છીએ, તમને સનસેટ બતાવી શકીએ એ માટે. ખરી ટ્રેકિંગ કરીને ઉપર જવું પડે છે. તો આપણે જઈ રહ્યા છીએ જૂના મંદિર તરફ. જૂના મંદિરના અવશેષો દેખાઈ રહ્યા છે, જે મંદિર સિદ્ધરાજ જયસિંહ દ્વારા બંધાવવામાં આવ્યું હતું એના. મિત્રો, જીમ માટે અમે ફાસ્ટ ફાસ્ટ દોડી દોડીને આવ્યા હતા, એ વ્યૂ અમને જોવા મળી ગયો છે. અહીંયા આવા આવતા આવતા વાફી ગયા. તમે જોઈ શકો છો સનસેટ. આ હા હા, શું વ્યૂ આવે. તો મિત્રો, અહીંયાથી દૂર દૂર સુધી જોઈ શકીએ છીએ આપણે. સરસ્વતી નદી પણ અહીંયાથી દેખાય છે અને તમે જોઈ શકો છો જૂનું મંદિર.
મિત્રો, તમે પાછળ જોઈ શકો છો, આ છે વીર મેઘમાયાનું જૂનું મંદિર, જે સિદ્ધરાજ જયસિંહના સમયમાં બનાવવામાં આવ્યું હતું. અને તમે જોઈ શકો છો અહીંયા પાછળ એના મંદિરના અવશેષો હજી હજી સુધી થોડા થોડા છે અને નવું મંદિર નીચે બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, નીચે બે ત્રણ મંદિરો જેથી અમે કન્ફ્યુઝ થયા કે કયું મંદિર છે, જેથી અમે એ બતાવ્યું નથી, અમે રિટર્નમાં બતાવવાના છે. અહીંયાનો ટાઈમ પૂરો થઈ ગયો, જેથી અમે જલ્દી જલ્દી આવ્યા અને તમને સનસેટ પણ બતાવી દીધું, કારણ કે પાછળ તમે જોઈ શકો છો શું વ્યૂ આવે છે, એકદમ મસ્ત જોઈશો. મિત્રો, વીર મેઘમાયાનો ઇતિહાસ એવો રહેલો છે કે જે સતી જસમા ઓડન દ્વારા જે સાર્પ આપવામાં આવ્યો હતો એ સાર્પને દૂર કરવા માટે કોઈ બત્રીસ લાખના પુરુષની જરૂર હતી, જે પોતાનું બલિદાન તળાવમાં આપે તો જ તળાવમાં પાણી આવે એવી રીતે કંઈક હતું. તો આપણને એટલું બધું ખબર નહીં, પણ લગભગ એવું જ હતું. જેથી તેઓએ તળાવમાં પગ મૂકતા જ તળાવમાં પાણી ફૂટ્યું હતું અને તેઓએ જળ સમાધિ લીધી હતી અને તેઓનું મંદિર અહીંયા ટેકરી પર બનાવવામાં આવ્યું હતું.
એટલે આપણે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની અંદર જે ભૂકંપ આવ્યો ને.
મિત્રો, ખાસ વાત તો એ છે કે જે વીર મેઘમાયા હતા એ અહીંયાના નહીં પણ ધોળકા સાઈડના હતા એવું કહેવાય છે, અને તેઓની અહીંયા સમાધિ બનાવવામાં આવેલી છે. એટલે વિચાર કરો તો એ ગર્વ જેવી વાત કહેવાય ધોળકા સાઈડના લોકો માટે કે એમનો કોઈ એમના વ્યક્તિની અહીંયા સમાધિ છે અને આપણે એમને પૂજીએ છીએ અને માનીએ છીએ. તો મિત્રો, પાછળ રહેલું એ વીર મેઘમાયાનું મંદિર છે, તમે જોઈ શકો છો ને. અહીંયા આપણે અંદર જવાય તો જઈએ, બાકી ટાઈમ પૂરો થઈ ગયો અંદર જવાનો, તો લગભગ તો જવા નહીં જ મળે, પણ જો જવાતું હોય તો આપણે જઈએ. ચલો, પાછળ રહ્યું વીર મેઘમાયાનું મંદિર અને આપણે મંદિરે પહોંચી ગયા છીએ તમને બતાવવા માટે. તો તમને પહેલાં મંદિર બતાવી દઉં, પછી વાત કરીએ આગળ. તો મિત્રો, વીર મેઘમાયાના બલિદાન પછી તેમના સમાજને સિદ્ધરાજ જયસિંહ દ્વારા રાજ્યમાં રહેવાની પરમિશન આપી હતી, જેથી તેઓએ પોતાના સમાજ માટે બહુ મોટું કાર્ય કર્યું હતું અને તેઓનું ગર્વ આજે બધા લોકો લે છે અને આપણે પણ લેવું જોઈએ, કારણ કે પાટણ માટે તેઓએ બલિદાન આપ્યું હતું પોતાનું, પાટણને પાણી મળે એ માટે. તો મને થોડી બોલવામાં અચકાચાટ થાય છે, કારણ કે અમે દોડતા દોડતા આવ્યા છીએ, ટાઈમ પૂરો થઈ ગયો છે અને અહીંયા વીડિયો બનાવવા માટે બહુ ભાગમ ભાગ કરી, ગરમી પણ બહુ લાગી ગઈ છે. તો ચલો હવે જઈએ આગળ, મળીએ નીચે બીજા વીડિયો.
તો મિત્રો, આ હતું વીર મેઘમાયા ટેકરી, એટલે કે એમનું મંદિર. અને આ જગ્યા બહુ મસ્ત છે. જે ફોટોશૂટના શોખીન હોય તેઓએ તો અહીંયા આવવું જ જોઈએ. બહુ મસ્ત જગ્યા છે અને સાંજના ટાઈમે તો બહુ મજા આવી જગ્યા, આમ જલસા પડી જાય એવી. ફોટોશૂટનો અમને ટાઈમ મળ્યો નહીં, પણ અમારી જોડે અહીંયાના ફોટોશૂટ પડ્યા છે, તો હું તમને ડેમોમાં વિડીયોમાં બતાવી દઈશ કે કેવા કેવા ફોટો અહીંયા આપણે પાડી શકીએ છીએ. અને આવા જ બીજા વિડીયો સાથે આપણે મળીશું. પાટણ VLOG સિરીઝ કન્ટિન્યુ જ છે, તો તમે અમને સપોર્ટ કરો જેથી અમને ઉત્સાહ આવે અને આવા બીજા વિડીયો બનાવવામાં મજા આવે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને કોમેન્ટ કરજો કે આ વિડીયો કેવો લાગ્યો. અને ત્યાં સુધી મળીએ. જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.